રાજકોટના સોની વેપારીએ લીંબડીમાં કરેલ આપઘાત અનુસંધાને એક નિર્દોષ વ્યક્તિને ફસાવવા બાબતે પ્રેસ_કોન્ફરન્સ યોજવામાં આવી છે. રાજકોટના સોની વેપારીએ લીંબડીમાં કરેલ આપઘાતના અનુસંધાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી, રાજકોટ.
બોલો બાલકૃષ્ણ લાલ કી જય, રામનાથ મહાદેવ કી જય, વાઘેશ્વરી માત કી જય, બુટ ભવાની માત કી જય. હા, વિષય મોટાભાઈ એવો છે, ભલે ભલે, વિષય એવો છે કે અમારા બાપ દાદા છેલ્લા સો વર્ષથી ગૌ સેવા કરે છે અને હું છેલ્લા અઢાર વર્ષથી માનવ સેવા, પ્રભુ સેવા, રાજકોટ સોની બજાર ગૌ સેવા ગ્રુપ અમારું સવા બસો અઢીસો જણાનું છે અને નિમિત્ત બની અને અમે સમાજની બજારની જી ઠાકોરજી અને રામનાથ દાદા નિમિત્ત બનાવે અમને એ સેવાઓ અમે નિમિત્ત બનીને અમારો પરિવાર, જેમાં કોઈને કીટ દેવી હોય, કોઈની ફી છોકરાની ભરવાની હોય, વિકલાંગ સહાય હોય, બરોબર, જી ગૌ માતાને કોઈ બીમારી હોય અથવા કોઈ બી કોઈ દવા દારૂ હોય, એવી અનેક સંસ્થાઓ, લગભગ બત્રીસ સંસ્થાઓ હારે હું જોડાયેલો છું, એની કમિટીમાં છું. જેના એનિમલ હેલ્પલાઇન, કરુણા ફાઉન્ડેશન, બોલબાલા, સદભાવના, બરોબર, અમારી પોતાની માનવ સેવા, પ્રભુ સેવા, શ્યામ ગૌશાળા, રતનપર, લાપાસરી ગૌશાળા, સુરેન્દ્રનગર, બરોબર, ચોટીલા, આવી અનેક સંસ્થાઓના નામ અત્યારે બધાના લેવા શક્ય નથી, પણ અમે નિમિત્ત બની અને સેવા પૂર્ણ પુરુષોત્તમ ઠાકોરજી અમને કરાવે છે અને કરી છે. અને આજનો વિષય એવો છે કે આપ સાંભળો, હૃદય દ્રાવક જે મારા હૃદયમાં જે વાત છે, જેની અંદર મારા આત્માને ઝંઝોડી દેવામાં આવ્યું છે કે માનવતા અને દયાને લીધે સોની સમાજના લગભગ પચાસેક છોકરાની અત્યાર લગીમાં મેં હાથ પકડ્યો છે અને મદદ કરી છે અને નિમિત્ત બનીને કરી છે, મારા સમાજની કરી છે, સ્નો સોની જ્ઞાતિની કરી છે, કોઈ ઉપકાર નથી કર્યો. સોળ વર્ષની ઉંમરે મારા બાપા ધામમાં વયા ગયા ત્યારે મારી પાસે પણ કાંઈ નહોતું, માણાય નહોતા ને નાણાંય નહોતા, અને હું એકદમ ધૂળ અને જમીનમાંથી આજ ઊભો થઈ અને ખાતો પીતો થયો છું. અને એ દયા અને એ ભાવના અને કરુણાને લીધે જ્યારે જ્યારે કોઈ પણ સોની સમાજનો છોકરો અથવા કોઈની ભલામણ આવે કે આને તમે રાખો, આની આને તમે તમારી હારે કરો એટલે એનું જીવન સુધરે, તો હું એમાં ક્યારેય રિક્ષાએ લઉં છું. એવી જ વાત એક હતી તેજસભાઈ અને હિરેનભાઈની. હવે તમે આખી વાત સાંભળો. આજથી લગભગ આજથી લગભગ સવા બે વર્ષ પહેલાં ધર્મ પ્રચારક અને ધર્મગુરુના નામે, એનું નામ લેવા નથી માગતો, એમના ઘરે હું ને મારા મિસિસ ગયા હતા સાતમ આઠમમાં. ત્યારે અહીંયા તેજસ વિનોદરાય આડેસરા નામનો વ્યક્તિ હતો, ઓકે, હું એને ઓળખતો હતો છેલ્લા દસ બાર વર્ષથી આ બજારમાં, પણ અમારે અંગત કોઈ પરિચય કે રિલેશન નહોતો. એટલે એ ધર્મ પ્રચારકે એમ કીધું, જે અમારી હારે માનવ સેવામાં પણ વર્ષોથી આવે છે અને મારો સમાજ એને ઓળખે છે, એનું નામ લેવા નથી માગતો, એને બદનામ કરવા નથી માગતો, પણ એને એમ કીધું કે ધર્મેશભાઈ આનું જીવન સુધારો, તમારી હારે આને ચડાવો અને આને હવે સુધરી જવું છે. આને બે વાર બ્રેન સ્ટ્રોક આવ્યા છે, આના મા બાપ નથી, આની પત્ની ભાગી ગઈ છે. એટલે મેં એને કીધું કે ભાઈ તારે જો ખરેખર સેવા કરવી હોય ને ધંધે ચડવું હોય તો વાંધો નહીં, મને કંઈ વાંધો નથી. ગૌ સેવા તો કોઈ પણ જ્ઞાતિ, સરનેમ કે કોઈ પણ આ દુનિયાની અંદર બ્રહ્માંડની અંદર કરીએ કે એમાં કંઈ મારી પરમિશનની જરૂર નથી. એટલે મેં એને કીધું તું તારે આવજે. ત્યારબાદ ત્રણ દી પછી અમારો ગૌ સેવાનો કાર્યક્રમ હતો, એમાં તેજસ આવ્યો. પછી હર રેગ્યુલર ત્રણ ચાર દી અઠવાડિયામાં અમારા બે ત્રણ કાર્યક્રમો હોય છે સેવાના. સવારે પાંચ વાગે હું ઉઠીને બધાને ફોન કરું છું સો જણાને, અને સાડા સાતે લગી ભેગા કરીને અમે જઈએ છીએ. મોરબી રોડની કોઈ પણ ગૌશાળા લ્યો, મારુતિ, ગાયત્રી, લાપાસરી, રતનપર, રાધે રાધે, શ્યામ ગૌશાળા, જલારામ ગૌશાળા, ખોડિયાર ગૌશાળા, લાપાસરી, આમાં એ અમારી હારે આવવા માંડ્યો. ત્યારબાદ એને મારી હારે રિલેશન વધાર્યા, રિલેશન વધારી અને એ ધીમે ધીમે મારી દુકાન ગોલ્ડ લાટ જ્વેલર્સે આવવા માંડ્યો, મને મોટા ભાઈનું માન દેવા માંડ્યો અને મને પણ એના પ્રત્યે લાગણી થઈ હતી. આ સત્ય છે, કેમ કે એ ખૂબ જ મીઠો અને એકદમ મને એમ થયું કે ઓ મારો હજી એક ભાઈ છે. ત્યારબાદ છ મહિના પછી એને મને એમ કીધું કે ધર્મેશભાઈ, મારો ભાઈ હિરેન અશ્વિનભાઈ આડેસરા, અશ્વિનભાઈ પોપટભાઈ આડેસરા નો દીકરાનો દીકરો એટલે હિરેન, એને તમે રાખો. રાજકોટ સોની બજારની અંદર માઇક્રો એમએસના કારીગર લાખો કારીગરમાં બે પાંચ કારીગર હોય એમાંનો એક હિરેન હતો. એ કારીગર એવો હતો, મારાથી ઊંચો કારીગર હતો, હું પણ કારીગર છું, પણ મારાથી ઊંચો એંસી હજાર નેવું હજાર કારીગરમાં એક કારીગર હતો માઇક્રો એમએસ, કે જેની અંદર દસ મિલીનું ગંઠણ થાય અને એક ઇંચની અંદર બત્રીસથી પાંત્રીસ મોતીનું ફિટિંગ આવે ને આખા એમએસમાં પચીસોથી ત્રણ હજાર મોતીનું ફિટિંગ થાય, એ શક્ય નહોતું. અને એને ઘરે જરૂર હતી, છોકરાને દૂધના પૈસા નહોતા. અને મેં એને કીધું કે તારી માથે મને ખબર છે એફઆઈઆર છે, તો મને કે મારે સુધરી જવું છે, મારા બાપા અને મારી મા અલગ મકાનમાં ભાડે રહે છે અને હું, મારા પત્ની અને ચાર વર્ષનો મારો છોકરો અલગ ભાડે રહે છે. ધર્મેશભાઈ મારી મદદ કરો, હું તમને પગે લાગુ. મેં કીધું બેટા પગે ન લગાય. ધર્મેશભાઈ પણ આ સ્થિતિમાંથી નીકળ્યા છે, એની સમય હજી હું ભૂલ્યો નથી. અત્યારે હું કોઈ અબજોપતિ નથી, પણ એક ખાતો પીતો ગૌસેવક છું અને એક નાનકડો વેપારી અને ધૂળમાંથી પેદા થયેલો કારીગર છું. મેં કીધું કાલથી મારી દુકાને આવજે. અને એને મને એને મને ફાઇલ દેખાડી, એ ફાઇલમાં જે ડિઝાઇનો હતી એ અવ્વલ હતી. અને મેં એની હારે કામ ચાલુ કર્યું. કામ ચાલુ કર્યું એટલે મેં કારીગર તરીકે નહીં, એને મેં એની હારે મેં કામ ચાલુ કર્યું પાર્ટનર તરીકે, કે જે કાંઈ પણ નફો થાય, બરાબર, લાઇટ બિલ મારું, દુકાન મારી, સોનું મારું, ઉધારી મારી, બરોબર, બધુંય મારું, બાટલો મારો, હથિયાર મારા, ખાલી કારીગીરી તારી અને પચાસ ટકા તારે જે વધે લઈ જવાનું. હર મહિને સાઠ સિત્તેર હજાર રૂપિયા મેં એને કમાતો કરી દીધો. પણ મેં કીધું તે બુટ ભવાની માના આમ ખાધા છે, તું હવે ખોટું કરતો નહીં. કેમ કે આડેસરા અને પારેખ મારા મા એક હતા, બુટ ભવાની માં અનેજ જે આજે હાજર બેઠી છે, અને એને એના છોકરાના આમ ખાધા હતા એટલે મેં એને રાખ્યો હતો. બાકી હું કોઈ બુદ્ધિ વગરનો માણસ નથી કે કોઈ પણ ક્રિમિનલને મારી દુકાને મારું પગથિયું ચડવા દઉં. પણ એને સુધરવું હતું, મોટાને રાખ્યો હતો અને નાનાને મેં રાખ્યો.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.